અત્યારે આપણે આવી ગયા છીએ રસોડા વિભાગમાં અને આપણે જાણીશું કે રસોડા વિભાગમાં કઈ કઈ રસોઈ બને છે. તો ભાઈ હારે આપણે વાત કરીશું. શું નામ તમારું?
ચૌધરી ભરતભાઈ શંકરભાઈ.
તો ભરતભાઈ સાથે આપણે વાત કરી અને તે આપણને તમામ ડિટેલ આપશે.
જય valinath.
જય valinath.
આપ પધાર્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તમારા વ્યુઅર્સ દ્વારા તમને જે આ valinath મહોત્સવની અંદર જે ઝલક જોવા મળી રહી છે તે બદલ આ ભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. તમને આ મહોત્સવની વાત કરું તો તારીખ સોળથી બાવીસ લગી આ મહોત્સવ ચાલનારો છે. આજે ચાર પાંચ દિવસ થઈ ગયા છે. રોજ અવનવી સ્વીટ, તમે જેમ કે વ્યુઅર્સ તમે જોશે કે અત્યારે મોહનથાળ તમને લાઈવ દેખાડો, લાડવા પરમ દિવસે ખવડાવવાના છે. મિનિમમ બે થી અઢી લાખ લાડવા અમે બનાવવાની કામગીરી આજથી ચાલુ કરી દીધી છે. મોહનથાળ છે, ફાડા લાપસી છે, રવાનો શીરો છે, મગની દાળનો શીરો છે, રોજ ફરસાણ ને બધું અલગ અલગ હોય છે. તો આ મહોત્સવની અંદર રોજના અંદાજિત આપણે અત્યારે અમે રોજની એક થી સવા લાખ કે દોઢ લાખની પ્રસાદ બનાવી રહ્યા છીએ અને એ ભક્તજનો રાતના બાર એક વાગ્યા લગી ડાયરાના હિસાબે આવી રહ્યા છે, બધા પ્રસાદ લઈ રહ્યા છે અને ખૂબ ખૂબ આનંદ છે.
હમ
જે મહોત્સવનો ખરો માલ તો આપ લોકો પધારો અને અહીંયા જાહેર ત્રણસો વીઘાની અંદર આ મહોત્સવ પથરાયેલો છે કે એકવાર તમે ચાલીને નીકળો ને અને આમ ફરતું રાઉન્ડ ફરો તો બી અહીંયા દોઢ કલાકે તમે પહોંચી શકો.
હમ
આ એવડો મોટો મહોત્સવ છે. તમારા વ્યુઅર્સને ખાસ તમે દર્શન કરાવજો એવી હું શુભેચ્છા પાઠવું છું. જય valinath,
જય valinath, જય valinath.
જય valinath.
તો ભરતભાઈ, રસોઈ વિશેની આપણે કેવી તૈયારી છે અને કઈ કઈ રીતે રસોઈ બને છે?
રસોઈની અમારે દિવસની પચાસથી સાઠ હજારની ટંકની તૈયારીઓ છે. આખા દિવસની લાખથી એક લાખ પચીસ હજારની અંદાજ પબ્લિક જમે છે.
હા
અને રસોઈમાં મોહનથાળ છે, શીરો છે, લાડુ બનાવવાના છે.
હા
છેલ્લા દિવસે પીએમ સાહેબ આવ્યું એટલે બાવીસ તારીખ, એ રીતની અમારી તૈયારીઓ છે.
હા.
રોટલી છ દિવસે કાયમિક બે ટંકની રોટલી, બે શાક, એક કઠોળ, એક મિક્સ સબ્જી, રાત્રે ખીચડી, ફરસાણ, આ રોટલી, આ બધી અમારી તૈયારીઓ છે.
રોટલી
દ્રશ્યમાં આપણે જોઈ રહ્યા છીએ તો અહીંયા શાક બને છે, શાકભાજી અંદર ઉમેરી રહ્યા છે ભાઈઓ. અને કેટલા માણસોની રસોઈ છે આજની અત્યારે?
આજની અત્યારે પચાસ હજારની છે અને પચાસ થી સાઠ હજારની
પચાસથી સાઠ, પચાસથી સાઠ
હા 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 હા
રાત્રે. અને આ બટાકાનું શાક બને છે. આગળ ખીચડીના તપેલા છે આઠ નંગ,
હા હા.
કઢી, ખીચડી, રોટલી.
પછી કઢી છે.
રાત્રે દરેક પેસેન્જર જે યાત્રાળુ આવે તો ફરજિયાત દૂધ આપવામાં આવે છે.
શાક તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો દ્રશ્યમાં. આમાં પણ શાક થઈ ગયું છે અને આગળ જોઈએ તો આપણે બીજો પણ ટોપ છે શાકનો, આમાં પણ શાક તૈયાર થઈ ગયું છે. તો આપણે આગળ બીજા ટોપ ઉપર આવી ગયા છે. તો આમાં શું બને છે ભાઈ?
આ સાતે સાત તપેલામાં કઢી બને છે.
સાતે સાત તપેલામાં કઢી બને છે.
હા, કઢી બને છે.
આગળના જે સાતે સાત તપેલા છે તમે દ્રશ્યમાં જોઈ શકો છો, બધા કઢીના છે. સાસ સાસ છે આમાં. ખીચડી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અહીંયા ખીચડી બનાવવામાં આવે છે અને પાછળ તમને બતાવી છે, આ ટોપમાં પણ ખીચડી છે. આપણે જઈએ આગળ અને જોઈએ આપણે ત્યાં આગળ બધા ટોપમાં ખીચડી બને છે.
આ છ છ તપેલો ખીચડી છે અને દરરોજ ડેલી સાંજે ખીચડી, દૂધ અને કઢી અને એક મીઠાઈ અને રોટલી.
હા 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 હા. તેલના ડબ્બાનો સ્ટોક છે અહીંયા અને મસાલા પણ અહીંયા રાખવામાં આવેલા છે, તમે જોઈ શકો છો. આમાં ભાત છે અને આગળ જોઈએ આપણે તો આમાં દાળ છે, મગ દાળ. અહીંયા તેલના ડબ્બાનો સ્ટોક રાખવામાં આવ્યો છે અને શાકભાજી તમે જોઈ શકો છો. આ છે ધાણા, કોથમરી, મીઠો લીમડો, મરચા, ટમેટા. કાકા, શાકભાજી આવી ગયો એમને?
શાકભાજી આવી ગઈ દાતાઓ તરફથી ફ્રી ઓફમાં શાક આવે દરરોજ, દરરોજ આવે છે.
હા, દરરોજ આવે. બોક્સમાં પણ ટમેટા રાખવામાં આવ્યા છે અને આગળ જોઈએ આપણે કાકડી, કોબી, ગાજર, વટાણા અને રીંગણાનો તો તમારે પર્વત ઊભો કરવામાં આવ્યો છે. હા, તમામ ભાઈઓ રસોડામાં સેવા આપી રહ્યા છે. ભાઈ, શું નામ તમારું?
યાતના જમીએ છીએ.
તેજાભાઈ દેસાઈ, ગામ ગલોદરા, તાલુકો કડી. અહીંયા વાળીનાથ અખાડા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવે આ પ્રસંગની અંદર આ નવસો વર્ષ જૂની જગ્યા છે વાળીનાથ અખાડા તરફે.
હા
એના મારા બળદેવગીરી મહાન સંત હતા, એ સંત બ્રહ્મલીન થયા એકસો ને નવ વર્ષની ઉંમરે.
હા
આ મંદિર શિખરબંધ સોમનાથ પછી ગુજરાતની અંદર બીજો નંબર આવશે મહાદેવના શિવલિંગની અંદર. આ શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન છેલ્લા આઠ મહિનાથી ચાલી રહ્યું છે. આ પ્રસંગે આ શિવલિંગના સૌથી પ્રથમ તો બાર જ્યોતિર્લિંગ અને ચાર ધામની યાત્રા નિર્વિઘ્ને સંપૂર્ણ પૂર્ણ કરી અહીંયા સ્થાપિત કરવામાં આવશે, જે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના સ્વહસ્તે આની સ્થાપના થશે. અત્યારે હાલની તારીખમાં આ પ્રસંગની તૈયારીઓ અમારી છેલ્લા આઠ મહિનાથી ચાલી રહી છે. એમાંની અંદર અત્યારે અમારા જે સંભાળીએ છીએ ભોજન વિભાગ કહેવાય, એ ભોજન વિભાગની અંદર એક ડોમ જે પ્રતિ વ્યક્તિ વીસથી બાવીસ હજારની ક્ષમતા ધરાવે છે, એવા અમે ટોટલ આઠ ડોમ બનાવેલા છે.
તો લાવજો કપ તેને પડ્યો હોય.
ભોજન વ્યવસ્થાની અંદર અમે ટોટલ આઠ ડોમ બનાવેલા છે.
પેલો કપ પડ્યો હોય.
એ આઠ ડોમની અંદર એક એક ખંડની અંદર લગભગ વીસથી બાવીસ હજાર પબ્લિક આવે એવી અમારી રોજની સવાથી દોઢ લાખ બપોરની સવારની એવરેજ છે અને એ દરમિયાન સાંજની એ લગભગ સિત્તેર થી પંચોતેર હજારની એવરેજ છે. રોજની અમારી બે સવા બે અઢી લાખ સુધીની ક્ષમતા છે કે આટલા લોકોને અમે વ્યવસ્થિત ભોજન આપી શકીએ. અમારી ભોજન વ્યવસ્થા, તેની સાથે દૂધ, છાશ, ચાની વ્યવસ્થા પણ એ આપ જોઈને આવ્યા છો મંદિરની અંદર,
ઢગલો પડ્યો તો પેલો
હા હા,
કે જેની અંદર એક સ્ટીલના નળાની અંદર ચા એ નળોની અંદર સપ્લાય કરવામાં આવે છે. આવી સંપૂર્ણ વ્યવસ્થા કરેલી છે.
આ પડ્યા ને કપ.
અને આ પ્રસંગ દરમિયાન લગભગ દસથી બાર લાખ સમગ્ર ગુજરાત નહીં પણ ભારતભરમાંથી ચારે ચારે મઠ, એ સિવાયના મંડલેશ્વરો, મહામંડલેશ્વરો, એ તમામ સાધુ, આખા ભારતભરના સાધુઓ અહીંયા પધારવાના.
જય વાળીનાથ મહાદેવ
જય વાળીનાથ. બોલો બળદેવગીરી મહારાજ કી.
કી જય. હવે આપણે આવ્યા છીએ રોટલી વિભાગમાં. તમે જોઈ શકો છો અહીંયા ભાઈઓ રોટલી બનાવી રહ્યા છે અને અહીંયા લોટ બાંધી રહ્યા છે. અહીંયા રોટલી બની રહી છે. આખો વિભાગ રોટલી વિભાગ છે, તમે જોઈ શકો છો દ્રશ્યમાં. અને ડાબી બાજુ તમે જોઈ શકો છો લોટ બંધાય છે. શું નામ છે ભાઈ તમારું?
મારું નામ પ્રહલાદભાઈ નારાયણદાસ પટેલ, ગણેશપુરા તરફ, આજ ગામના છીએ.
હા, ક્યાંથી છો તમે? હા, તો અહીંયા જે રોટલી વિભાગ છે તેમાં કઈ રીતે શું થાય છે તેની કઈ ડિટેલ?
રોટલી હાથથી વણી અને એનામાં ફરજિયાત ઘી લગાવી અને દરરોજ દરરોજ બપોર સાંજ પીરસવામાં આવે છે યાત્રાળુને, તાજી તાજી.
હા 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 હા, તાજી તાજી રોટલી પીરસવામાં આવે છે. તમે જોઈ શકો છો અહીંયા સારી રીતે પેક કરી રાખી છે, ઘી લગાવી દીધું છે અને પેક કરીને હવે આ સીધી જશે પ્રસાદ વિભાગમાં, જ્યાં લોકો પ્રસાદ લેતા હોય છે. તમે જોઈ શકો છો રોટલી વિભાગમાં બસો લોકો કામ કરી રહ્યા છે, એટલે કેટલી રસોઈ બનતી હશે અને કેટલી રોટલી બનતી હશે તમે જોઈ શકો છો.
ભગવાન કી.
મારી પાછળ તમે જોઈ શકો છો બહેનો અહીંયા સેવા આપી રહ્યા છે, થાળી વાટકા સાફ કરી રહ્યા છે. ઘણી સંખ્યામાં બહેનો છે અને થાળીનો સ્ટોક પણ એટલો છે. તમે મારી પાછળ દ્રશ્યમાં જોઈ શકો છો. તમે થાળીનો સ્ટોક જોઈને અંદાજ લગાવી શકો છો કે અહીંયા કેટલો માણસો જમતું હશે. આ બધી થાળીઓ હજી સાફ કરવાની બાકી છે. પાછળ સુધી તમે જે જોઈ રહ્યા છો કેટલું માણસો અહીંયા જમતું હશે દરરોજનું.
બહેનો અને માતાઓ થાળી સાફ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો દ્રશ્યમાં. અને ભાઈઓ પણ સાથે સાથે મદદ કરી રહ્યા છે. ભાઈઓ થાળીઓ મૂકે છે, બહેનો સાફ કરે છે. આ બધી થાળી સાફ થઈ ગઈ છે, તમે દ્રશ્યમાં જોઈ શકો છો. અને આગળ આના કરતા પણ વધારે હજી થાળી સાફ કરવાની બાકી છે. તો માણસો કેટલું અહીંયા આવતું હશે ને પ્રસાદ લેતું હશે, તમે થાળી જોઈને અંદાજ લગાવી શકો છો. સાફ થયેલી થાળી બધી લારીમાં મૂકવામાં આવી છે અને આ લારી અહીંથી રસોઈ વિભાગમાં જઈ રહી છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો, ભાઈ ટ્રેક્ટર ઉપર આવી ગયા છે અને હમણાં ટ્રેક્ટર ચલાવવાના છે. ને આ ભાઈઓ બધા મદદ કરી રહ્યા છે, થાળી બધી ગોઠવવાનું કામ કરી રહ્યા છે ભાઈઓ. જય valinath,
બોલો valinath ભગવાન,
જય
બળદેવગીરી બાપુની.
જય. બોલો valinath મહાદેવની જય. હર હર મહાદેવ. ડીસુ ભરાઈને તૈયાર થઈ ગઈ છે અને બીજો રાઉન્ડ આ ભાઈ ટ્રેક્ટર નો મારી રહ્યા છે. પહેલો રાઉન્ડ લાગી ગયો, બીજો રાઉન્ડ મારો છો તો કેટલા રાઉન્ડ લાગતા છે?
છ થી સાત,
છ થી સાત રાઉન્ડ સતત,
તો બાવીસ ટ્રેક્ટર છે.
બાવીસ ટ્રેક્ટર.
બળદેવગીરી બાપુની જય.
મિત્રો, હવે આપણે આવી ગયા છીએ પ્રસાદ વિભાગમાં, જ્યાં લોકો બેસીને પ્રસાદ લેતા હોય છે. મારી પાછળ તમે જોઈ શકો છો, જ્યાં સુધી તમારી નજર જાય ત્યાં સુધી ગાળા નાખેલા છે, મંડપ છે અને તે મંડપમાં લોકો પ્રસાદ લેવા અહીંયા આવે છે. અને મારી પાછળ તમને બતાવું તો જે આ લાઈન છે આડી મારેલી છે, તેની પાછળ પણ ગાળા છે, મંડપ છે, ત્યાં પણ પ્રસાદ લેવામાં આવે છે. ક્યાંથી આવો છો તમે? તમારું ગામ?
અમે તરફ ગોકળપુરાના છીએ.
હા, અને અત્યારે તમે કયું કાર્ય કરી રહ્યા છો?
અમે સેવામાં છીએ, પીરસવા માટે.
સેવામાં પણ
જમણવાર ચાલુ છે, તૈયારી છે.
બરોબર, જમણવાર વિભાગમાં જ છો એમને? હા હા હા.
બોલો valinath.
મહાદેવની જય. valinath ધામ અને તેના પ્રસાદ વિભાગ રસોડાની આપણે માહિતી લીધી, તો આ રીતે હતું એનું આયોજન. ને જો વિડીયો તમને પસંદ આવ્યો તો એક લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આપણે મળીશું એક નવા વિડીયો.